નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સિંગવડગામે ડુંગર ઉપર આવેલ સૈયદ ગેબનશાપીરના મજાર પર ઉર્સ અને સદલ શરીફનો પ્રોગ્રામ હિન્દુ મુસ્લિમ સમાજના અગ્રણીઓ દ્વારા યોજવામાં આવ્યો. સિંગવડ રણધીકપુર ગામે ઉર્સમાં હિન્દુ મુસ્લિમ કોમી એકતા અને ભાઈચારો જોવા મળ્યો. સિંગવડ તાલુકામાં આવેલ પહાડ ઉપર સૈયદ ગેબનશાપીરની મજાર ત્યાં ઉર્સ અને સદલ શરીફનો પ્રોગ્રામ રાખવામાં આવેલ. આ પ્રોગ્રામ હિન્દુ મુસ્લિમ સમાજના અગ્રણીઓ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચાદર અને સદલ શરીફ ચુંદડી રોડ પર રહેતા સત્તાર ઉર્ફે ભોપો મજીદભાઈ બદુવાળાના ઘરેથી મ્યુઝિક સાથે ધામધૂમથી કાઢવામાં આવ્યું. ચુંદડી રોડથી લઈ ગુરુ ગોવિંદ ચોક, નિસ્વાસ બજાર થઈ ડુંગર ઉપર ઉર્સનો પ્રોગ્રામ ઉજવાયો, જેમાં હિન્દુ મુસ્લિમ સમાજના અગ્રણીઓ હાજર રહ્યા હતા અને કોમી એકતાનો જીવતો જાગતો નજારો જોવા મળ્યો. આ ઉર્સમાં સિંગવડના ડોક્ટર નિલેશભાઈ સેલોત, સાલિયા નાટપુરા લાલાભાઈ, જેસાવાડા અયુબ બાપુ સહિત હાજર રહ્યા હતા. આ પ્રોગ્રામમાં રણધીકપુર પોલીસ સ્ટેશન પીએસઆઈ રાઠવા અને તેમનો સ્ટાફ ખડા પગે ઊભા રહી ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે હાજર રહ્યા હતા. આ પ્રોગ્રામમાં કવ્વાલ રફીકભાઈ ચિશ્તી અને તેમના સાથી મિત્રો સાથે હાજર રહી આ પ્રોગ્રામને ખૂબ ઉત્સાહભેર ઉજવવામાં આવ્યો, જેમાં મુરીદો અને ગામના હિન્દુ મુસ્લિમ સમાજમાંથી ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. Manomanthan news, Abdul Razak Mansuri, Devgadh Bariya.
મારું નામ છે ડૉક્ટર નિલેશ સેલોત અને આજે સિંગવડ તાલુકાની અંદર અમારા સિંગવડ તાલુકાના મુસ્લિમ સમાજ દ્વારા દરગાહ ઉપર, દરગાહ શરીફ ઉપર ચાદર ચડાવવાનો કાર્યક્રમ યોજાયો હતો. તેમાં લાલા બાપુની હાજરીની અંદર દરગાહ શરીફની ઉપર ચાદર ઉડાડવામાં આવી હતી. એમાં સિંગવડ ગામની તમામ જનતાએ એમનો સાથ અને સહકાર આપ્યો હતો. ત્યારે સિંગવડની અંદર આજે કોમી એકતા, હિન્દુ મુસ્લિમ ભાઈચારો જોવા મળ્યો હતો અને આજે અમે હિન્દુ મુસ્લિમ સાથે ઊભા રહી અને એક કોમી એકતાનું ઉદાહરણ આપી રહ્યા છે. ત્યારે સિંગવડ ગામ, સિંગવડ તાલુકા માટે આ એક સૌથી મોટો કાર્યક્રમ કહી શકાય. સિંગવડની અંદર અવારનવાર ઘણા બધા હિન્દુ કાર્યક્રમો થઈ રહ્યા છે. હું પણ એક હિન્દુના નાતે આ તમામ કાર્યક્રમમાં જ્યારે અમારા મુસ્લિમ ભાઈઓ, વોરા સમાજ સપોર્ટ કરી રહ્યા છે, એમનો આભારી છું. અને આવા કાર્યક્રમ અમારા ગામની અંદર અવારનવાર થાય અને અમે ભાઈચારો જાળવી રાખીએ એના માટે આપ સૌને વિનંતી કરું છું કે આ ભાઈચારો આપણી સાથે અવિશ્વસનીય કોઈપણ જાતના મતભેદ વગર જળવાઈ રહે અને આપણે સાથે મળી અને આપણા ગામ, સમાજ, દેશ માટે કામ કરીએ એના માટે વિનંતી કરું છું. જય ભારત, જય હિન્દ. Okay, fine.